વાર છે, હજુ થોડીક વાર છે. વહેલું જઈને શું કરવું છે ત્યાં? શૂઝ લઈ આવજા, શૂઝ પહેરી લો. રૂહી, રૂહી મેડમ ગયા સ્કૂલ અને આજે તો ડબ્બામાં ખીચડી જ બનાવી છે અને આ મેં મારા માટે જમવા પણ કાઢી દીધી છે. તો ગરમ ગરમ છે તો ખાઈ લઈએ. Hello everyone, good morning, welcome to my new vlog. તો જમી વમીને રેડી થઈ ગઈ છું, કામ બામ ખતમ. બસ હવે ટાઈમ થાય એટલે રૂહી મેડમને લઈ આવીએ સ્કૂલેથી. અને આજથી ફરી ઠંડી ચાલુ થઈ ગઈ છે. અરે, શું થાય છે ખબર નહીં પડતી. અડધા દિવસ ગરમી લાગે, અડધા દિવસ પાછી ઠંડી લાગે. કાલથી પવન ચાલુ થયો છે એટલે ઠંડી પાછી વધી છે. જોઈએ હવે કેવું રહી છે. બાકી એવું આજ સુધી એવું થયું છે, એક અઠવાડિયું ઠંડી, એક અઠવાડિયું ગરમી, એવું થતું હતું. હવે જોઈએ ઠંડી આ કેટલા દિવસ રહી છે. તો ગાઈસ, 2 દિવસથી 11:30 વાગે વ્લોગ આવતો હતો. જો હું થોડા દિવસ કેવું રહી છે, નહીં તો પાછો આપણો જૂનો ટાઈમ 8 વાગ્યાનો કરી દઈશું. થોડા દિવસ જોઈ લઉં. તો તમે બી કોમેન્ટ કરજો કે કેટલો ટાઈમ રાખવો જોઈએ વ્લોગનો, તો મને પણ થોડો આઈડિયા આવે. તો પ્લીઝ કોમેન્ટ કરજો જે જે વ્લોગ જોઈ રહ્યા છે મારો ડેઈલી. મને ખબર છે અમુક રોજ ડેઈલી વ્લોગ જોઈ છે, રોજ લાઈક કરે છે, કોમેન્ટ કરે છે, તો બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. તો પ્લીઝ કોમેન્ટ કરજો જેથી મને પણ ખબર પડે કે કયો ટાઈમ બેસ્ટ છે, જે પહેલાંનો 8 વાગ્યાનો હતો એ જ કે પછી 11:30નો પણ ચાલશે. તો કોમેન્ટ કરજો ગાઈસ. ચાલો, ટાઈમ થઈ ગયો છે, લઈ આવીએ રૂહી મેડમ. રસ્તેથી અમે રૂહી માટે આ જો કાન પર પહેરવાનું લઈ આવ્યા છે. એનું હતું પિંક કલરનું, પણ એ તૂટી ગયું. તો આ રસ્તે ઊભા રહીને લીધું છે. પિંક કલરનું તો મળ્યું નહીં, પણ રેડ કલરનું મેડમને ગમ્યું એટલે લઈ લીધું. આ તારું ટિફિન બોક્સ તો એવું જ છે. પછી ખાઈ લેજે, ચાલ. ગાઈસ, આવી ગયા છે રૂહીને લઈને. આપણા રૂહી મેડમ પણ આવી ગયા છે. અને જો શું લાવ્યા છે રૂહી માટે. રૂહી, લે તું આ કરજો, કરો.
ચલો ખાઈ લો. રૂહી મેડમ જમવા બેસી ગયા છે. શું જોવું છે?
કાર્ટૂન.
કાર્ટૂન? ઓકે.
મમ્મા.
હા, માસા.
માસા વાળું.
હા, મને ખબર જ તને માસા જ ગમે.
દીદાનું માસા વાળું બુક નહીં આપેલું.
હવે તો માસાવાળી બુક થોડી સ્કૂલમાં આવે. લે, તારું માસા ચાલુ, ચાલ જોઈ લે ને ખાઈ લે. ચલો.
હા.
વાગી ગયા છે સાંજના 5 અને રૂહી મેડમ પણ ઉઠી ગયા છે અને અમે રેડીમેડી થઈને આવ્યા છે આજે તો ગાર્ડનમાં. બહુ ટાઈમથી રૂહીને ગાર્ડન નથી લાવી, એટલે પછી મેં કીધું ચાલો ને આજે ફેરવી લાવું એમ કરીને નીકળ્યા છે. અને બરાબર સ્વેટર મેટર પહેરાઈને લાવી છું, કેમ કે પાછી 2 દિવસથી ઠંડી વધી ગઈ છે. અને સારું છે, એટલી ભીડ પણ નથી, એટલે રૂહીને મજા આવે છે રમવાની. શું થયું? કાઢી દે.
સારું છે.
જો ત્યાં નીચે ભીનું છે, કાઢી દો. જાઓ.
ચાલો.
પકડ સરખું.
પકડેલું. આ મૂકું છું.
ત્યાર પછી મેડમને યાદ આવી ગયું છે કે ડિક્કીમાં બોલ છે, તો એ યાદ કર્યા કરે છે.
છે.
હા, પણ કાલે ડેડુ સાફ કરતા હતા ને તો કાઢી લીધેલો.
કા છે?
ઘરે છે, ઘરે કાઢી મૂકેલો.
સર.
કાલે યાદ કરીને લઈ આવશું, હે ને?
હા.
હા
કાલે લાઈટ લાઈટ.
હા.
હા, તે એની પર પછી ચડવાનું. ચાલ.
અહીંયા આની પર પકડી લેજો.
ચાલ, થોડી વાર રમી લે, પછી ઘરે જતા રહીએ. હો દીકરા, પછી મોડું થઈ ગયું, પછી ઘરે જઈને ડિનર પણ બનાવવાનું ને. સાંભળે છે? ગાઈસ, ગાર્ડનમાંથી ઘરે આવી ગયા છે અને વાગી ગયા છે 8:30. મોડું થઈ ગયું. રૂહી મેડમે બરાબર રમ્યું. તો ચાલો, ડિનરની તૈયારી કરું છું અને વ્લોગ પણ અહીંયા જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે, મળીએ કાલે. Bye bye.